શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનું શ્રી વ્રજરાજ કુમારજી મહોદયના શ્રીમુખે કથાનું રસપાન કરવામાં આવશે. અષ્ટોત્તરશત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો જીએમડીસી ગ્રાઉન્ડ અમદાવાદ ખાતે શુભારંભ થશે. અમદાવાદના બોપલ રોડના મુખ્ય માર્ગો પર પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજીના સાનિધ્યમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું છે. આગામી તારીખ ત્રીસમી જનવરીથી પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રી એમના શ્રીમુખે કથાનું રસપાન કરાવશે. આ જ્ઞાન યજ્ઞમાં અમદાવાદ શહેર ઉપરાંત ગુજરાતમાંથી તેમજ દેશ વિદેશથી વૈષ્ણવજનોની હાજરી રહેશે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ અશોકભાઈ શાહ, મેનેજિંગ ટ્રસ્ટી, વીવાઈઓ ભારત. હમણાં જ જે જાણ કરવામાં આવી તો અત્યારે જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર જે વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે તેમાં.
મારું નામ દીપેશ કુમાર ગિરીશચંદ્ર શાહ છે. વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન એટલે કે વીવાઈઓ અમદાવાદનો પ્રમુખ છું. યુવા વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રી, જે આજે વિશ્વભરની અંદર જેઓ વીવાઈઓના સ્થાપક છે, વિશ્વભરની અંદર પંદર દેશોની અંદર તેઓ આ સંસ્થા કાર્યરત કરી રહ્યા છે. વિશ્વભરની આ એકમાત્ર ધાર્મિક સંસ્થા છે કે જેઓ માનવ સેવાના કલ્યાણ અર્થે ખૂબ મોટા પ્રમાણની અંદર કાર્ય કરી રહી છે. જેઓનું એક જ લક્ષ્ય છે કે છેવાડાના માણસ સુધી માનવ કલ્યાણના કાર્યો પહોંચે. આ જ આને જ અનુરૂપ અમદાવાદ જેવા શહેરની અંદર આજે આપણને આઠ વર્ષ પછી આપણને પૂજ્યશ્રીનો કથાનો લાભ મળવાનો છે. તારીખ ત્રીસ જાન્યુઆરીથી પાંચ ફેબ્રુઆરી દરમિયાન જીએમડીસી એટલે કે યુનિવર્સિટી ગ્રાઉન્ડ ઉપર એકસો બત્રીસ ફૂટના રોડ ઉપર આ કથાનું ભવ્ય આયોજન થવાનું છે. આ કથા એકમાત્ર કથા નથી, એને અમે જ્ઞાન સપ્તાહ કહીએ છીએ, જ્ઞાન યજ્ઞ કહીએ છીએ, જેની અંદર ધર્મના માધ્યમથી, કૃષ્ણ ભગવાનના માધ્યમથી યુવાનોને, જે લોકો આજે કપરા સમયની અંદર જે લોકોને તકલીફ છે, તેઓના દરેક પ્રશ્નોનું, દરેક સમસ્યાઓનું નિવારણ આ કથાના શ્રવણથી થવાનું છે. અને ભૂતકાળની અંદર દરેક કથાઓની અંદર ઘણા યુવાનોના હૃદય પરિવર્તન, ઘણા યુવાનો એમના વ્યસન મુક્તિ કર્યા છે અને માનવ કલ્યાણના ઘણા કાર્યો અને અમને એવા ઘણા બધા અનુભવો અમારી સામે આવેલા છે.
આ કથા ખૂબ જ ભવ્ય એનું આયોજન કરવાનું આવ્યું છે. આજે જર્મન ડોમની અંદર અત્યાધુનિક વ્યવસ્થાઓ સાથે ત્યાં પંદર હજાર વૈષ્ણવોનો સમાવેશ થાય તે રીતનું સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. પાર્કિંગની પણ ખૂબ સુંદર વ્યવસ્થા છે. આ કથા દરમિયાન રોજે રોજ લગભગ સાતથી આઠ મનોરથોનું પણ આયોજન કરવામાં આવ્યું.